Sat Kaival Saheb. હું છું વિજય અને ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાના વધુ એક સ્પેશિયલ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. ગુરુ પૂર્ણિમાના આ પાવન અવસર પર આપ સૌને શુભકામનાઓ પાઠવીને આપણે આ વિડીયોની શરૂઆત કરીશું. દર વખત કરતાં આ વખતે અમે વિડીયોનું પ્રેઝન્ટેશન અલગ રાખ્યું છે, માટે આપ સૌને મારી ખાસ વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ. અને હા, આ વિડીયોમાં આપ સૌની કલ્પના શક્તિની પણ જરૂરિયાત પડવાની છે. એ કેવી રીતે એ તો વિડીયો જોયા પછી જ ખબર પડશે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપ સૌને વિનંતી છે કે આપ સૌ આપની આંખો બંધ કરો અને એ સમયની કલ્પના કરો જે સમયે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર સદેહે સારસાપુરીમાં હાજર હતા અને નિયમિત રીતે ભક્તોને કથા સત્સંગનો લાભ આપતા હતા. કથા સત્સંગ દ્વારા દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર ભક્તોને અજ્ઞાનરૂપી અંધકારમાંથી બહાર કાઢીને હું કોણ, ક્યાંથી આવ્યો અને મારે ક્યાં જવાનું છે એવા પરમ જ્ઞાનની ભક્તોને બક્ષિસ કરતા હતા. અને નરવેદ સાગર મહારાજ, રઘુરામજી મહારાજ, કવિ છોટમ, મલુકદાસજી, રામભાવ, ભીખુભાવ સહિતના એમના શિષ્યો દસે દિશામાં GyanSampraday નો ડંકો વગાડીને પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. GyanSampraday ના એ સુવર્ણકાળની એક હકીકત આ વિડીયો દ્વારા અમે આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. તો વાત એમ છે કે મહાન તપસ્વી રઘુરામજી મહારાજ શ્રીની તપોભૂમિ ઉમરાના ખારવા ભાઈઓ પોતાના વારસાગત કામ અનુસાર એક વહાણમાં દરિયો ખેડી રહ્યા હતા અને વહાણ દરિયાની મધ્યમાં એવી રીતે આવ્યું કે વહાણ ઉપરથી જોતા કિનારાનો ક્યાંય પણ અતોપતો નહીં, ચારેય બાજુ ફક્ત પાણી જ પાણી. સ્થિર દરિયામાં એકાએક હલચલ ઊભી થઈ અને જોત જોતામાં નાના મોટા પવનના સુસવાટાઓએ વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કર્યું અને એની જ સાથે ગાજવીજ સાથે વરસાદ પણ શરૂ થઈ ગયો.
અંતે દરિયો ગાંડો બન્યો અને ઉમરાના ખારવાઓનું વહાણ અંતે મધદરિયાના તોફાનમાં અથડાયું. ઊંચા ઊંચા મોજાઓ જોઈને વહાણ ઉપર સવાર તમામ લોકોના જીવ અદ્ધર થઈ ગયા અને બધાને પોતાની નજરોની સામે સાક્ષાત મોત દેખાવા માંડ્યું. મોતને નજરો નજર જોવાને લીધે આખા એ વહાણ ઉપર કોલાહલ વ્યાપી ગયો અને લોકો બચવા માટે પોકાર કરવા લાગ્યા. એક બાજુ મધ દરિયામાં દરિયાનું તોફાન અને બીજી બાજુ જીવ બચાવવા માટે વહાણ ઉપર સવાર લોકોનો કોલાહલ. આ સમયની કલ્પના પણ કરીએ ને તો કંપારી છૂટી જાય છે. પણ આ તો રઘુરામજીની તપોભૂમિ ઉમરાના ખારવાઓ. ઉમરામાં પોતાના ગુરુ રઘુરામજીના સત્સંગ વખતે એમણે સાંભળેલું કે હમ કારણ કે કાળ હૈ અવ્યાકૃત સિર ઈસ, કહે કુવેર Kaival પદ સો ગાજત મમ શીસ. નિરંજન રૂપ કાળના પણ મહાકાળ સમાન દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગર હર હંમેશ આપણી સાથે જ રહેલા છે. જરૂર છે એમને પોકાર કરવાની. જો આપણા હૃદયનો પોકાર સાચો હશે તો ભગવાન કરુણાસાગર જરૂરથી આપણી વહારે આવશે. અને અંતે ઉમરાના ખારવાઓએ પોતાના ગુરુ શ્રી રઘુરામજી મહારાજ શ્રીનો અંતરપૂર્વક આભાર માન્યો. કારણ કારણ કે એમના થકી જ ઉમરા ગામની પ્રજા દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના મહિમા વિશે જાણી શકી હતી. આમ પોતાના ગુરુ શ્રી રઘુરામજી મહારાજ શ્રીના પણ ગુરુ એવા દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરને મનમાં રાખી ઉમરાના ખારવાઓએ ભાવપૂર્વક અંતરથી પોકાર કર્યો અને કહ્યું,
મારી નૈયા ઉતારો ભવ પાર ગુરુજી કરુણા સાગર. મારી નૈયા ઉતારો ભવ પાર ગુરુજી કરુણા સાગર. નાવ અધવચે ડૂબનાર ગુરુજી કરુણા સાગર. કોણ તારે, કોણ તારે, કોણ તારે, કોણ તારે, કોણ તારે તારા વિના ભવ પાર ગુરુજી કરુણા સાગર. તમે આવો રે અમારી વાર ગુરુજી કરુણા સાગર. મારી નૈયા ઉતારો ભવ પાર ગુરુજી કરુણા સાગર. ભવસાગરની આંધીમાં, ભવસાગરની આંધીમાં અટવાણી મારી નાવ રે, અટવાણી મારી નાવ રે. હો જોજે ના સપડાય વાલા, જોજે ના સપડાય વાલા, માર્ગ તમે બતાવો, માર્ગ તમે બતાવો, માર્ગ તમે બતાવો વાલા, માર્ગ તમે બતાવો વાલા. કુંવર સ્વામી ઉગારો તત્કાલ ગુરુજી કરુણા સાગર. નવ અધવચે ડૂબનાર ગુરુજી કરુણા સાગર. મારી નૈયા ઉતારો ભવ પાર ગુરુજી કરુણા સાગર. હો ભવદરિયે તુફાનમાં વાલા, ભવદરિયે તુફાનમાં વાલા, યાદ આવ્યું તારું નામ, યાદ આવ્યું તારું નામ.
હો સુકાન સંભાળી લેજો વાલા, સુકાન સંભાળી લેજો વાલા, મારે તમારું કામ રે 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 વાલા. તમે સુણજો કાતુનો પોકાર ગુરુજી કરુણા સાગર, હું તો અટવાયો મજધાર ગુરુજી કરુણા સાગર, મારી નહીં આવું તારો ભવ પાર ગુરુજી કરુણા સાગર, નવ અધવચે ડૂબનાર ગુરુજી કરુણા સાગર, મારી નહીં આવું તારો ભવ પાર ગુરુજી કરુણા સાગર, નવ અધવચે ડૂબનાર ગુરુજી કરુણા સાગર.
તોફાનમાં ફસાયેલા વહાણ પર સવાર ઉમરા ગામના ખારવાઓનો હૃદયપૂર્વકનો પોકાર ત્યાંથી હજારો યોજનો દૂર સારસા સુધી પહોંચી ગયો અને ત્યાં ભક્તોને કથારૂપી અમૃત રસનું પાન કરાવી રહેલા અંતર્યામી દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે ઉમરાના ખારવાઓનો પોકાર અનુભવ્યો અને થોડી વાર માટે દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરે કથા અટકાવી દીધી અને ધ્યાનસ્થ થઈ ગયા. થોડી વાર પછી કથા પૂર્ણ થયા બાદ કથામાં હાજર ભક્તોએ પ્રભુને પૂછ્યું કે તેઓ શ્રી આમ કથાની વચ્ચે થોડી ક્ષણો માટે અટકી કેમ ગયા હતા અને ધ્યાનસ્થ મુદ્રામાં કેમ બેસેલા હતા? તો પરમગુરુએ પોતાની મધુર વાણીમાં ભક્તોને ખારવા સાથે બનેલા બનાવ વિશે જાણ કરી અને ચાલુ કથા દરમિયાન પોતે ખારવાઓના જહાજને સંભાળ્યું હતું અને ખારવાઓને ઉગાર્યા હતા એ વિશે જણાવ્યું. ભક્તોએ કુતૂહલવશ પરમગુરુના વસ્ત્રોની બાંય જોઈ તો એ ભીંજાયેલી હતી અને એને નીચોવીને જોતા એનું પાણી દરિયાના પાણી જેવું ખારું નીકળ્યું. આમ એક બાજુ કથાના મંડપમાં સારસાના ભક્તો પરમગુરુનો જય જયકાર પોકારી ઉઠ્યા અને બીજી બાજુ તોફાનથી બચી ગયેલા ઉમરાના ખલાસીઓએ વહાણ ઉપર પરમગુરુનો જય જયકાર બોલાવ્યો અને જેવું એમનું વહાણ કિનારે આવ્યું ત્યારે બાકીના બધા કામો બાજુ પર મૂકીને તેઓ દિવ્ય પરમગુરુ ભગવાન કરુણાસાગરના સાક્ષાત દર્શન કરવા માટે સારસા આવ્યા. ત્યાં સારસાના ભક્તોએ સારસામાં કથા સમયે બનેલી હકીકત ઉમરાના ભક્તોને જણાવી, તો સામેની બાજુએ ઉમરાના ભક્તોએ પોતાની આપવીતી સારસાના ભક્તોને જણાવી. આમ ઉમરાના ભક્તોની વારે જેવી રીતે પરમગુરુ આવ્યા હતા તેવી જ રીતે તેઓ શ્રી આપણી વારે પણ આવી શકે છે. જરૂર છે સાચા મનથી હૃદયપૂર્વક એમને પોકાર કરવાની. તો આ હતો અમારો ગુરુ પૂર્ણિમાનો સ્પેશિયલ વિડિયો. આશા રાખીએ છીએ કે આપ સૌને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક બટન દબાવો અને કમેન્ટમાં તમારે જે કંઈ પણ કહેવું હોય તે તમે મને કહી શકો છો. વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, જેથી આપણા પરમગુરુના આ પ્રગટ પરચા વિશે વધુમાં વધુ લોકો જાણી શકે. અમારી યુટ્યુબ ચેનલ ઉપર જ્ઞાન સંપ્રદાયને લગતા આવા અનેક વિડીયોઝ અમે લાવતા રહીએ છીએ, જેને નિયમિત રીતે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. આવા જ કોઈ નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.